અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન નજીકથી દર્શન કરાવી મિત્રો. તો અત્યારે આપણા ગાંધી મંદિરે આવી ગયા છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન. પછી આપણે સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. આજે થોડીક જલ્દી હોવાથી, ઉતાવળ હોવાથી ઝડપથી દર્શન કરાવી દઈશું મિત્રો, કારણ કે આજે લેટ થઈ ગયું છે અને આજે થોડીક બહાર જવાનું હોવાથી આજે થોડુંક ઝડપથી દર્શન કરાવી દેજો મિત્રો. અને જે મિત્રો લાઈવમાં પાછળથી જોડાય તો તેઓ પાછળથી જોઈ લે વીડિયો મિત્રો. અને આપણે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના. ચાલો તો ધીમે ધીમે આપણે સમાધિ મંદિરે જઈએ. આજે થોડુંક ઝડપથી દર્શન કરાવી દઈશું મિત્રો, પાછળથી જે જોડાય તે દર્શન કરી લે. તો આજે રવિવાર તો ટ્રાફિક પણ ખૂબ વધારે જોવા મળે છે મિત્રો, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો મિત્રો, તો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન. સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો, અને સમાધિ મંદિરના લાઈવ દર્શન આજના. તો આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો. આ છે સમાધિ મંદિર, પ્રકાશના લીધે વ્યવસ્થિત નહીં બતાવતો હોય મિત્રો. તો સમાધિ મંદિરના લાઈવ દર્શન. ધીમે ધીમે ધ્યાન મંદિરે જઈએ મિત્રો, તો લાઈવમાં બન્યા રહેજો. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે, બધા મિત્રોને વાપસ રામ, જય શ્રી રામ. અને સામે જોઈ શકો તો ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના દર્શન કરાવી નજીકથી. આજે થોડીક બહાર જવાનું હોવાથી મયુરસિંહ ચુડાસમા બાપા સીતારામ ગ્રુપ ભાઈ કચ્છથી મુદ્રાથી જીતુભા જોડાઈ ગયા છે. ગૌતમભાઈ પટેલ બાપા સીતારામભાઈ, સુનિલ કુમાર, हाँ भाई सामने आऊँगा, मेरी चैनल मोनेटाइज हो जाएगा उसके बाद। सुनील कुमार बाबा सीताराम आपको भी मेरा। તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. આજે થોડુંક જલ્દી ઝડપથી દર્શન કરાવી દઈશું મિત્રો, કેમ કે એક બહાર જવાનું હોવાથી અને આજે થોડાક લેટ હોવાથી. લાઈક કરવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોના.
આજે રવિવાર હોવાથી જીતુભા, આજે રવિવાર હોવાથી રવિવારે અમારે રજા હોય એટલા માટે થોડુંક લેટ લાઈવ ચાલુ કરીએ, કેમ કે એક દિવસ સુધી થોડાક લેટ સૂઈ રહીએ. તો આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન. નવા મિત્રોને જણાવું કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દે મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે સવારે 8 વાગે અને સાંજે 8 વાગે આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ, જેથી કરી તમે ઘરે બેસીને દર્શન કરી શકો. અને નવા મિત્રોએ ચેનલ સબસ્ક્રાઈબ કરી છે તો તમને નોટિફિકેશન મળી રહે સવારે 8 વાગે અને સાંજે 8 વાગે, જેથી કરી તમે નોટિફિકેશન દ્વારા જોડાઈ શકશો આપણી ચેનલમાં. તો આજના લાઈવ દર્શન ફરી એકવાર જણાવી દઉં કે જે નવા મિત્રો ચેનલમાં જોડાય એ ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી ઘરે બેસીને લાઈવ દર્શન થઈ શકે. આપણા ફક્ત એટલો જ હેતુ છે કે જે લોકો અહીંયા સુધી દર્શન કરવા નથી આવી શકતા તેઓ ઘરે બેસીને દર્શન કરી શકે રોજ, એટલા માટે રોજ આપણે લાઈવ કરીએ છીએ મિત્રો. એક જ આપણો ધ્યેય છે. તો આજના લાઈવ દર્શન વીડિયો ગમતે તો લાઈક કરી શકો છો. આપણી ચેનલમાં રોજ આપણે બાપાના નવા વીડિયો અને સ્ટેટસ પણ મૂકીએ છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના. ચાલો આપણે વડ તરફ જઈએ. ભાવના પરમાર જય જય શ્રી રામ બાપા સીતારામ, તેઓ પણ આપણી સાથે રોજ લાઈવમાં જોડાઈ જાય છે. તો આજના લાઈવ દર્શન મિત્રો, ચાલો વડની અંદર છે, તમને બાપાના દર્શન કરાવીએ. તો મિત્રો વડની અંદર જોઈશો તમે તો તમને બાપાના લાઈવ દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે. અને નવા મિત્રોને જણાવવાનું કે જે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી આપણે બાપાના રોજ લાઈવ દર્શન કરાવીએ છીએ સવારે અને સાંજે, તો તમને દર્શન થઈ શકે મિત્રો. ફરી એકવાર જણાવી દઈએ કે ચેનલમાં જે પહેલી વાર હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે બાપાના.
દેખાય બાપા વલ્લમ દેખાય.
આપણે રોજ લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો.
હાર વચ્ચે જો.
ચાલો મિત્રો બીજા મંદિરના દર્શન કરાવીએ તમને. તો ધીમે ધીમે બીજા મંદિરના દર્શન કરાવીશું મિત્રો ઝડપથી, કેમ કે આજે થોડીક ઝડપ રાખશું કામકાજના લીધે.
અહીંથી જોશો તો મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. ફરી એકવાર જણાવી દઈએ કે જે ચેનલમાં પહેલી વાર જોડાણા હોય મિત્રો, એ ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને રોજ સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન. જય શ્રી રાજપૂત બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના જોઈ શકો છો. તો ઘણા બધા મિત્રો નવા જોડાઈ ગયા. નવા મિત્રોને ફરી છેલ્લી વાર જણાવી દઈ કે આપણી ચેનલમાં ગૌતમભાઈ પટેલ આજે લાઈવમાં લેટ છે, આપણે પણ લાઈવમાં લેટ છીએ. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન. જે લોકો ચેનલમાં પહેલી વાર હોય તેમને જણાવી દઉં કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. રોજ આપણે બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ, સવારે 8 વાગે અને સાંજે 8 વાગે. તો આજના લાઈવ દર્શન. તો ચાલો મિત્રો, આજનું લાઈવ એટલે સુધી રાખીએ. ફરી પાછા સાંજે 8. બધા મિત્રોને વાપસ મિત્રો, જય શ્રી રામ.